मैं Jain कम्युनिटी को कहता हूँ, जैनों को, कि कौन से आप अहिंसा वाले नहीं हैं, आप हिंसा वाले हैं। हिंसा ऑफिशियली करने वाले, गाय काटने वाले लोगों से कर्जा लेकर जो पार्टी चलती है उस पार्टी को आप भी सहमत है। जैन महाराज साहब, कहाँ हिंसा इनकी?
ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. તેમણે Jain સમાજને લઈને અને ભારતીય જનતા પાર્ટીને લઈને ટિપ્પણી કરી છે, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે હું જ્યારે બીજેપીમાં હતો ત્યારે આ પાર્ટી ભિખારી હતી. લોકોને હાથ જોડી જોડીને 100-100, 200-200 રૂપિયા એકઠા કરવામાં આવતા હતા, પરંતુ હવે બીજેપીને હજારો કરોડ રૂપિયા ગૌ હત્યા કરવાવાળા હિન્દુઓની કંપની પૈસા આપે છે. આ ઉપરાંત Jain સમાજ હિંસાવાદી છે, અહિંસાવાદી નથી. કેમ કે બીજેપી જે રીતે ગૌ હત્યા કરવાવાળી કંપનીઓ પાસેથી પૈસા લે છે તેમાં Jain સમાજ પણ સહેમત છે. તો આવો સાંભળીએ Jain સમાજને લઈને અને બીજેપીને લઈને શંકરસિંહ વાઘેલાએ શું ટિપ્પણી કરી છે.
बीजेपी जो भिखारी पार्टी थी, मैं उसमें था, लोगों को हाथ जोड़ के 100-100, 200-200 रुपये इकट्ठा करते थे। वो पार्टी में हजारों करोड़, हजारों करोड़, और वो करोड़ रुपया भी एक गाय भक्त वाले, गाय काटने वाले लोग की जो फैक्ट्री होती है वो हिंदुओं की, उससे चंदा लेते हैं। मैं Jain कम्युनिटी को कहता हूँ, जैनों को, कि कौन से आप अहिंसा वाले नहीं हैं, आप हिंसा वाले हैं। हिंसा ऑफिशियली करने वाले, गाय काटने वाले लोगों से कर्जा लेकर जो पार्टी चलती है उस पार्टी को आप भी सहमत है। जैन महाराज साहब, कहाँ हिंसा इनकी? पूरे देश में जो हिंसा हिंसा हिंसा, तो इनकी मेहरबानी से हिंसा चल रही है। उस हिंसा वाले को आप सपोर्ट करते हैं। इसलिए हम जो कर्जा हो गया हो गया, उसका रास्ता निकलेगा, विथ ह्यूमन एंगल निकलेगा। और करोड़ों रुपए की जो जाहिरात देते हैं गवर्नमेंट, रोज पेपर में सैकड़ों रुपये की जाहिरात, करोड़ों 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 रुपये बिन उत्पादक, कोई मतलब नहीं है। ऐसे जाहिरात से जो जो होगी इनको मजा होगा, लेकिन मरते हैं हम। हमारे पैसे से जाहिरात, इनका फोटो, इनकी वाह वाह, क्या करना है हमको?
તો થોડાક સમય અગાઉ ગુજરાત હાઈકોર્ટ દ્વારા પવિત્ર યાત્રાધામ અંબાજીને લઈને એક ઐતિહાસિક ચુકાદો આપવામાં આવ્યો હતો કે નવરાત્રી દરમિયાન આસો સુદ આઠમની મહાઆરતી અને પૂજામાં દાતાના રાજવી પરિવારનો કોઈ વિશેષ હક કે વિશેષાધિકાર એટલે કે પ્રિવિલેજ રહેશે નહીં. અત્યાર સુધી માત્ર રાજવી પરિવાર જ આઠમના દિવસે પૂજા કરતો હતો. તો હવે આ ચુકાદાને લઈને પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ પોતાનો મત વ્યક્ત કર્યો છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે દાતાનો રાજવી પરિવાર આઝાદી પહેલા અંબાજી મંદિરનો માલિક હતો. આઠમના દિવસે જે રાજ પરિવાર દ્વારા હવન કરવામાં આવે છે તેમાં પણ તેમને રોકવા એ ખૂબ જ નિંદનીય બાબત છે. ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને હું માનતો નથી અને આવા ચુકાદા આવે ને જાય. તમે આ શું કરી રહ્યા છો? જે લોકોએ પોતાના રજવાડા આપી દીધા છે તેમના હાથે હવન રોકવા માંગો છો? તો આ સાંભળો ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ અંબાજી મંદિર પર જે ગુજરાત હાઈકોર્ટનો ચુકાદો આવ્યો છે તેને લઈને શું કહ્યું છે.
એમને અંબાજીનું મંદિરના જે દાતા મહારાજા હતા વર્ષોથી, આઝાદી પહેલાં તો એ માલિક હતા, અંબાજીના માલિક એ હતા. તો એ એમને કમસે કમ જે નવરાત્રિની આઠમે હોય, એમાં યજ્ઞનો હવન થતો હોય, એમાં જે પૂજા કરતા હોય, નારિયેળ હોમવાની જે વિધિ હોય, ત્યાં માતાજીના જે કે ત્યાં પ્રતીક જે છે અંબાજીનું મંદિરમાં, ખરેખર તો ત્યાં સામે પાળ ઉપર છે, આરાસુર પેલી બાજુ, પરંતુ એમાં પણ જો રોક લગાવતા હોય તમે, તો આ નિંદનીય છે. હાઈકોર્ટના ચુકાદાને હું બહુ માનતો નથી. આમાં ચુકાદો તો આવે ને જાય. તમે શું કરી રહ્યા છો? જે માણસોએ પોતાના રજવાડા આપી દીધા, એ કમસે કમ એક નાનકડો યજ્ઞ તમે રોકવા માંગો છો એમના હાથે જે પવિત્ર કામ થતું હોય એમાં, અને કોઈ પ્રજાને, પબ્લિકને કોઈ તકલીફ નથી. શેના માટે આટલો બધો દ્વેષ રાખીને ગુજરાતી પ્રજાનો અભાવ, કમસે કમ અંબાજી માતાજીની બદદુઆ તમે શેના માટે લઈ રહ્યા?